જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ નું પંચાંગ તારીખ 8/2/2025ને શનિવાર, વિક્રમ સંવત 2081. આજની તિથિ છે મહાસુદ અગિયારસ, શુક્લ પક્ષ, એટલે કે મિત્રો આજે એકાદશી છે. સૂર્યોદય સવારે 7:16, સૂર્યાસ્ત સાંજે 6:31. આજના જન્મેલા બાળકની રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિત્રો, આજે મહિનાનો બીજો શનિવાર હોવાથી બેંકમાં રજા રહેશે. મિત્રો, આજે જયા એકાદશી છે, જે શેરડી ખાઈને રહેવાનું ખૂબ જ મહત્વ હોય છે. આજની એકાદશી ભેમી એકાદશી તરીકે પણ ઓળખાય છે. મિત્રો, આજની એકાદશીના પારણા આવતીકાલે તારીખ 9/2/2025ને રવિવારે સવારે 7:12થી 10:59 સુધી કરવા. તો સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો.